તમે શિક્ષણ વિશે શું વિચારો છો? જે વ્યક્તિ શિક્ષણથી આગળ વધે છે અને જેના જીવનમાં શિક્ષણનું ખૂબ મહત્વ છે તેને ખબર છે કે શિક્ષણ કેટલું મહત્વનું છે. અને જો તમે બાળકોના ભવિષ્ય કે રાજ્યના ભવિષ્યની પડી હોય તો તમારે આ વિડીયો પૂરો જોવો જોઈએ. અને જો તમે શિક્ષણ જેવા મુદ્દાને ભારી ભરખમ અને કંટાળાજનક ગણતા હોય અને લાગતા હોય તો પછી તમને એ કહેવાનો અધિકાર નથી કે ગુજરાતના લોકો કેમ આઈએએસ આઈપીએસ નથી બનતા, ગુજરાતી વૈજ્ઞાનિકો કેમ નથી હોતા, વિદેશી કંપનીઓમાં ગુજરાતીઓ કેમ ઓછા છે. આવા જે સવાલો છે એ સવાલો પૂછવાનો તમને અધિકાર નહીં રહે. અને જો આપને લાગતું હોય કે શિક્ષણ મહત્વની બાબત છે તો આ વિડીયો તમારે ખરેખર અંત સુધી જોવો જોઈએ, કારણ કે રાજ્યમાં શિક્ષણના નામે શું થઈ રહ્યું છે તે આપે જાણવું જોઈએ. અને જે આંકડાની અમે વાત કરીશું તે ખુદ વિધાનસભામાં સામે આવ્યા છે. નમસ્કાર, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે Faisal Mansuri. પ્રાથમિક શિક્ષણ કથળતું જાય છે તેને લઈને વારંવાર રાજ્યમાં જે સરકાર છે તેના પર આરોપ લાગતા રહે છે અને શાળાની સ્થિતિને લઈને પણ આરોપ લાગે છે. પરંતુ હવે જે વાત થઈ છે તે enginering લેવલના શિક્ષણની વાત છે. વિધાનસભામાં તેના આંકડાઓ સામે આવ્યા છે અને બજેટ જે હોય છે તે બજેટ ખર્ચ કરવાનું હોય છે. જે enginering collage હોય કે અન્ય કોલેજ હોય કે પ્રાથમિક શાળા હોય તેના પર તે બજેટ ફાળવવાનું હોય અને તેને ખર્ચ કરવાનું હોય, તેનો મહેકમ ભરવાનું હોય. પરંતુ જે આંકડાઓ સામે આવ્યા છે, અરવિંદભાઈ લાડાણીએ સવાલ પૂછ્યો હતો અને આ સવાલની અંદર આંકડાઓ સામે આવ્યા છે. અરવિંદભાઈ લાડાણીનો સવાલ હતો કે આપણા રાજ્યમાં કેટલા જિલ્લામાં સરકારી કોલેજ છે? તો પહેલાં આપને જણાવીએ કે આપણા રાજ્યમાં 33 જિલ્લા અને 8 મહાનગર છે, પરંતુ ફક્ત 16 સરકારી enginering collage આપણા રાજ્યમાં છે. આ સવાલને લઈને જ અમિત ચાવડાએ ભાજપ સરકાર પર પ્રહાર કર્યા અને જણાવ્યું કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં અનેક જિલ્લામાં એક પણ સરકારી કોલેજ નથી. અને જ્યારે સરકારી કોલેજ ના હોય ત્યારે વ્યક્તિ યુવાઓને લાખો રૂપિયા ભરીને ફી ચૂકવવી પડે છે અને ખાનગી કોલેજમાં જવું પડે છે. અને સરકારી enginering collage જે હોય છે તે યોગ્ય નથી હોતી. તેથી આજે આખે આખા લોકો હોય છે, એટલે કે યુવાઓ હોય છે, તેમને ખાનગી કોલેજમાં જવું પડે છે. અમિત ચાવડાએ જણાવ્યું કે એક તરફ તો સરકારી enginering collage ખોલવી નથી અને બીજી તરફ જે ચાલુ છે તેને વ્યવસ્થિત રાખવી નથી. અને આને લઈને જ સરકારની નીતિ અને નિયત પર બંને પર સવાલ ઉઠે છે કે એક તરફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકારી કોલેજને નથી આપવામાં આવતું અને સ્ટાફ પણ નથી આપવામાં આવતો, જેથી જે યુવાઓ છે જેમને ભણવું છે, enginering કોલેજમાં સારું શિક્ષણ મેળવવું છે, તેમને સારું શિક્ષણ અને સ્ટાફ ન હોવાથી મળતું નથી અને તેમને અંતે ખાનગી કોલેજ જવું પડે છે. અને તેને લઈને જ એવું લાગે છે કે જાણે આ એક ષડયંત્ર છે, ખાનગી કોલેજોમાં યુવાઓને ભરવાનું, વધુમાં વધુ ફી કમાવવાનું અને કમાણી કરવાનું એક ષડયંત્ર લાગે છે. આવા પ્રહારો અમિત ચાવડાએ કર્યા હતા. અમિત ચાવડાની પહેલા આપ એ વાત સાંભળો કે તેમણે રાજ્ય સરકાર પર કેવા આરોપો લગાવ્યા છે અને તેમણે ત્યારબાદ એ આંકડા પર આપ્યા કે જે મંજૂર મહેકમ છે વર્ગ 1, 2, 3નું અને તેમાં કેટલી જગ્યા ભરાઈ છે. પરંતુ પહેલા આપ જે amit chavda કહી રહ્યા છે કોલેજોની સંખ્યા અને એને લઈને એ આપ સાંભળો.
જે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સરકારની જવાબદારી છે કે બજેટ ફળવાય તો એનો મોટો હિસ્સો સરકારે આ શૈક્ષણિક સંસ્થાઓના સાર સંભાળને એમાં એનું મહેકમ ભરાય એના માટે ખર્ચ કરવાનો હોય છે. પણ આજે પ્રશ્નોત્તરીમાં જે જવાબ મળ્યો છે એનાથી ફરી આ સરકારની જે વાહવાહીને જાહેરાતો વાળું બજેટ છે, નીતિ છે, એની પોલ ખુલી છે. પ્રશ્ન પૂછવામાં આવ્યો અમારા સભ્ય arvindladani દ્વારા કે ગુજરાતમાં કેટલી સરકારી એન્જિનિયરિંગ કોલેજો કાર્યરત છે? તો સામે સરકારે જવાબ આપ્યો કે 16. ગુજરાતના 33 જિલ્લા છે, 8 મહાનગરો છે, પણ ફક્ત 16 જિલ્લાઓમાં સરકારી enginering collage છે. આજે 30 વર્ષથી શાસન કરતા ભારતીય જનતા પાર્ટીની સરકાર 10 વર્ષથી ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં આજે ગુજરાતમાં અમરેલી હોય, બોટાદ હોય, દેવભૂમિ દ્વારકા હોય, ગીર સોમનાથ હોય, જામનગર હોય, જુનાગઢ હોય, પોરબંદર, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, વડોદરા, આણંદ, ખેડા, છોટાઉદેપુર, મહીસાગર, મહેસાણા, નર્મદા, ડાંગ, નવસારી, તાપી આવા અનેક જિલ્લાઓમાં એક પણ સરકારી enginering collage નથી. અને એના કારણે આપણા બાળકોને એન્જિનિયર થવું હોય તો ખાનગી કોલેજોમાં જવું પડે, લાખો રૂપિયાની ફી ચૂકવવી પડે. અને સરકારની નીતિ કેવી છે કે સરકારી enginering collage તો નહીં ખોલવાની, પણ જે ચાલુ છે એમાં પણ પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં આપવાનું, પૂરો સ્ટાફ નહીં ભરવાનો, અને એના કારણે ધીમે ધીમે આ કોલેજમાંથી વિદ્યાર્થીઓ પલાયન થઈને ખાનગી કોલેજોમાં જાય એવું એક વ્યવસ્થિત ષડયંત્ર ખાનગીકરણને પ્રોત્સાહન આપવાનું ચાલી રહ્યું છે.
તો આ તો વાત થઈ કે કેટલી કોલેજો છે અને કઈ રીતની કોલેજો છે તેના આરોપો amit chavdaએ લગાવ્યા. પરંતુ હવે હું આપને જે જણાવવા જઈ રહ્યો છું તે જગ્યાઓ ખાલી છે તેને લઈને જણાવવા જઈ રહ્યો છું. કુલ મંજૂર મહેકમ છે અને કેટલી ખાલી જગ્યાઓ છે તેનો સવાલ પર arvind ladaniએ પૂછ્યો હતો, જેમાં અને જે જવાબ હતો તે એ પ્રકારનો હતો કે 14 જિલ્લામાં કુલ 16 સરકારી કોલેજો આવેલી છે, તેમાં કુલ 900થી પણ વધુ જગ્યાઓ ખાલી પડી છે. હવે વાત કરીએ વર્ગ 1ની ખાલી જગ્યાઓની, તો મંજૂર મહેકમ 534નું છે, જ્યારે સામે 316 ખાલી જગ્યાઓ છે, એટલે કે 60%થી પણ જગ્યાઓ વધુ ખાલી છે. હવે જરા વિચારો કે આમાં કોલેજ ચાલે કેવી રીતે, ચાલે કે નહીં તે પણ એક સવાલ છે. હવે જો તમને આ જ લાગતું હોય તો હજુ રૂકો, કારણ કે હજુ તો ઘણા એવા આંકડાઓ છે. વર્ગ 2ની કુલ મંજૂર મહેકમની વાત કરવામાં આવે તો 1467 છે, જ્યારે સામે 193 જગ્યાઓ ખાલી છે, એટલે કે આમાં પણ કુલ 14% જગ્યાઓ ખાલી છે. જ્યારે વર્ગ 3ના મંજૂર મહેકમની વાત કરવામાં આવે તો 475 જગ્યાઓ છે અને સામે ખાલી જગ્યાઓ 300 છે, એટલે 55% જગ્યાઓ ખાલી છે. હવે વર્ગ 4ની વાત કરીએ તો તેમાં પણ મંજૂર મહેકમ 260 છે, જ્યારે 201 જગ્યાઓ ખાલી છે. હવે જરા વિચાર કરો કે જે મેં વાત કરી, કોઈ 60%, 55%, 77% આવી જગ્યાઓ ખાલી હોય તો કોલેજનું શું થાય? કોલેજ કેવી રીતે ચાલે? આગળ જેમ કહ્યું, ચાલે કે નહીં એ પણ એક સવાલ છે, જેને લઈને જ અમિત ચાવડાએ પ્રહાર કર્યા કે એક તો કોલેજ બનાવવી નથી અને જે સરકારી કોલેજ છે તેમાં પણ સ્ટાફની ભરતી કરીને તેને યોગ્ય રીતે ચલાવવી નથી. એટલે સરકારની નિયત અને નીતિ બંને પર સવાલ ઊભા થાય છે કે ખાનગીને કમાણી કરાવવા માટે સરકારી કોલેજોને યોગ્ય રીતે નહીં ચલાવવી અને તે બંધ થઈ જાય તેવી સ્થિતિમાં રાખવી, એટલે ઓટોમેટિકલી જે યુવાઓનો પ્રવાહ છે તે ખાનગી કોલેજો તરફ વળી જાય અને ખાનગી સંસ્થાઓને મલાઈ મળે. અને આ મલાઈ પણ કોને મળે? મલાઈ પણ ભાજપના મળતિયાઓને મળતી હોવાના અમિત ચાવડાએ પ્રહાર કર્યા હતા. હવે જરા વિચારો કે ખરેખર આપણે શિક્ષણ તરફ કઈ તરફ જઈ રહ્યા છે. આપ પહેલા અમિત ચાવડાની આ વાતને સાંભળો.
તમે જુઓ કે કોલેજો તો નથી ખોલી, પણ જે 16 કોલેજો ચાલે છે એમાં કેટલું મંજૂર મહેકમ છે ને કેટલી જગ્યાઓ ભરેલી છે એવો જ્યારે પ્રશ્ન પૂછ્યો તો આ 16 સરકારી કોલેજોમાં વર્ગ 1ની મંજૂર મહેકમ છે એની સામે વર્ગ 1નું 534 મંજૂર મહેકમ છે, એની સામે ખાલી જગ્યાઓ કેટલી છે તો 316 ખાલી છે. એટલે 534માંથી 316 જગ્યાઓ ખાલી છે. લગભગ 60% જગ્યાઓ વર્ગ 1ની આ સરકારી કોલેજોમાં ખાલી છે. વર્ગ 2ની જે કુલ જગ્યાઓ છે મંજૂર 1467 છે, એમાંથી 193 જગ્યાઓ ખાલી છે, એટલે લગભગ 14% જેટલી જગ્યાઓ ખાલી છે. વર્ગ 3ની જે મંજૂર જગ્યાઓ છે 475, એમાંથી 300 જગ્યાઓ ખાલી છે, એટલે કે 55% જગ્યાઓ વર્ગ 3ની ખાલી છે. અને વર્ગ 4ની જગ્યાઓ મંજૂર મહેકમ છે 260નું, એમાં ખાલી જગ્યાઓ છે 201, એટલે 77% જગ્યાઓ વર્ગ 4ની ખાલી છે. એક બાજુ કોલેજો નથી ખોલતા, એક બાજુ જૂની સરકારોએ ખોલેલી સરકારી enginering કોલેજો તમને આપી છે વારસામાં, એ કોલેજોમાં ભરતી નથી કરતા. બીજી બાજુ અમે ભરતી કેલેન્ડર બનાવ્યું છે, દર વર્ષે ભરતી કરીએ છીએ એવી વાતો કરો છો, પણ અમે વિધાનસભામાં રેકોર્ડ પર પ્રશ્નોત્તરીના ગયા વર્ષના જવાબ પણ બતાવ્યા કે ગયા વર્ષે એટલે કે 2022માં જેટલી ખાલી જગ્યાઓ હતી એના કરતાં 2023માં વધી છે.
જો તમે ભરતી કેલેન્ડર મુજબ ભરતી કરી હોય તો ઘટવી જોઈએ, એના બદલે વધી છે. એટલે આ સરકાર નથી સરકારી કોલેજો ખોલતી કે નથી સરકારી કોલેજમાં પૂરતો સ્ટાફ આપતી, અને એના કારણે ધીમે ધીમે આ કોલેજોમાંથી વિદ્યાર્થીઓ ખાનગી કોલેજોમાં જાય અને એમના માનીતા મળતિયાઓની ખાનગી કોલેજો વેપાર કરે, નફો કરે અને આ સરકારી કોલેજો ધીમે ધીમે બંધ થાય એવું એક વ્યવસ્થિત આયોજનપૂર્વકનું ષડયંત્ર આ સરકાર દ્વારા ચાલી રહ્યું છે. અને એટલા જ માટે જે મોંઘું શિક્ષણ થયું છે એને આ સરકાર ડાયરેક્ટ રીતે પ્રોત્સાહન આપતી હોય એવું આ પ્રશ્નોના જવાબ પરથી સ્પષ્ટ ફલિત થાય છે. એક બાજુ ગુજરાતમાં ભણેલા ગણેલા લાખો લોકો બેરોજગાર છે, એ સરકારી ભરતીની તૈયારી માટે વર્ષોથી મહેનત કરે છે, અને બીજી બાજુ સરકાર આટલી બધી જગ્યાઓ ખાલી હોવા છતાં ભરતી નથી કરતી. એક બાજુ બેરોજગાર ગુજરાતના યુવાનોને અન્યાય કરે છે અને મોંઘું શિક્ષણ લેવા માટે, ઊંચી ફી ભરવા માટે ગુજરાતના વિદ્યાર્થીઓને, વાલીઓને મજબૂર કરે છે. એવો આ સરકારનો વહીવટ છે એવું આના પરથી સ્પષ્ટ ફલિત થાય છે.
આ વાત પરથી ખરેખર સવાલ થાય કે ખરેખર આપણે કઈ તરફ જઈ રહ્યા છે? આપણે શિક્ષણ મુદ્દે કોની સાથે સરખામણી કરવાની? શું બિહાર કે ઉત્તર પ્રદેશ સાથે સરખામણી કરવાની, કે પછી જો દેશની વાત હોય તો પાકિસ્તાન, અફઘાનિસ્તાન, નેપાળ, શ્રીલંકા આવા રાજ્ય સાથે સરખામણી કરવાની? અને જો આપણે ખરેખર વિકસિત બનવું છે, આપણે વિકસિત ભારત બનવાનું સપનું જોઈએ છે, તો તેમાં આપણે વિકસિત દેશો સાથે સરખામણી કરવી પડશે. તો એ સરખામણી Germany, France, America, Canada, Australia જેવા દેશો સાથે કરવી પડશે. હવે તમે જ નક્કી કરો કે આપણે સરખામણી કોની સાથે કરવાની અને કેવું શિક્ષણ જોઈએ છે. કમેન્ટ બોક્સમાં જરૂરથી અમને આ વિશે તમે શું વિચારો છો તે અમને જરૂરથી જણાવજો, કારણ કે અમને ચિંતા છે રાજ્યના શિક્ષણની અને આ જે વિષય છે તે ખૂબ જ અગત્યનો વિષય છે, એટલે કમેન્ટ જરૂરથી કરજો. તો હાલ તો સમાચારમાં આટલું જ. નવા વિષયની સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો Navjivan News સાથે. નમસ્કાર.